નમસ્કાર મિત્રો, યુટ્યુબ ચેનલ Khimji Kachariyaમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે સાંભળીશું વિદુર નીતિ. વિદુર નીતિ જે મહાભારતના ઉદ્યોગ પર્વમાં ભગવાન શ્રી વેદવ્યાસજીએ ગૂંથેલી વિદુર નીતિ નીતિશાસ્ત્રોમાં સર્વોત્તમ મનાય છે. કૌરવ પાંડવો વચ્ચે થનારા ભયાનક યુદ્ધના નિવારણ માટે શ્રી કૃષ્ણ પ્રભુએ સંધિ અંગે કરેલા ન્યાયિક વિશિષ્ટ દુર્યોધનની અવળાઈથી તૂટી પડી ત્યારે તેઓશ્રીએ ભરસભામાં ભાખેલ ભવિષ્યવાણી સાંભળીને અંધ ધૃતરાષ્ટ્ર આકુળ વ્યાકુળ થઈ ગયા. એની ઊંઘ હરામ થઈ ગઈ. બેચેન ધૃતરાષ્ટ્રએ શાંતિ પામવા પોતાના ઓરમાન ભાઈ અને સલાહકાર મંત્રી વિદુરજીને બોલાવ્યા અને પોતાની પરિસ્થિતિની પીડા જણાવી. એ સાંભળીને મહાત્મા વિદુરજીએ ધૃતરાષ્ટ્રને વ્યવહારમાં નીતિમત્તાના વિવિધ સિદ્ધાંતો સમજાવી પાંડવો સાથે સંઘર્ષ છોડી દેવો અને સુલેહ શાંતિની રાહ અપનાવવાની સલાહ આપેલી, જે વિદુર નીતિ તરીકે પ્રસિદ્ધ છે. વ્યવહારવિદમાં વિદુરજીના આ નીતિ વિષયક વચનો સુખ શાંતિ ઈચ્છતી માનવજાત માટે જીવનમાં આજે પણ એટલા જ સુખ શાંતિદાયક અને ઉપયોગી છે. વિદુરજીએ ધૃતરાષ્ટ્રને કહ્યું, હે રાજન, ઊંઘ કેમ ન આવે એ સાંભળો. જે દુર્બળ હોય, બીજાથી દબાઈ ગયો હોય, કોઈ ઉદ્વતે તેનું બધું પડાવી લીધું હોય, બળિયા સાથે વેર કર્યું હોય, અતિ વિલાસી અને કામી હોય, અનીતિથી બીજાનું પડાવી લીધું હોય, શારીરિક કષ્ટ અને પીડા હોય તેને ઊંઘ ન આવે. આપણને ભૂખ, ચિંતા, સંકલ્પોના કારણે નિંદ્રા ન આવે તો આપણે મન સ્થિર કરી ઊંડા શ્વાસ લેવા, ભજન કરવું અને મધ, દૂધ, ઘી સાથે પીપરીમૂળ ગઠોડાનું ચૂર્ણ ખાવું, માથામાં કે પગના તળિયે ઘી ઘસવું, આવું કરવાથી ઊંઘ આવે છે.
વિદુરજી મંત્રી છે, સ્પષ્ટ વક્તા છે. સાચું ખોટું જે કંઈ હોય તે દુઃખ લાગે તો પણ રાજાનું ભલું થાય, હિત થાય તે જ કહેવાય, ખોટા વખાણ ન કરાય. વૈદ્ય રોગીને, મંત્રી રાજાને અને ગુરુ શિષ્યને દુઃખ લાગશે એવા ભયથી સાચું ન બતાવે તો રાજ, ધર્મ અને શરીર એ ત્રણેયનો તત્કાળ વિનાશ થાય છે. વિદુરજી કહે છે, ભાઈ, તમે કંઈક વિચાર તો કરો. તમે પ્રજ્ઞાચક્ષુ છો. પાંડવો કેટલા હેરાન થયા, દુઃખી થયા, કુંતા વિધવા થયા, ભીમને મારી નાખવા ઝેરના લાડુ ખવડાવ્યા, લાક્ષાગૃહની રચના કરી, પાંડવોને જીવતા બાળી નાખવા પ્રયત્નો કર્યા, દ્રૌપદીનું ચીરહરણ કર્યું. તમે ક્યારેય ના ન પાડી. તમે બધું જ જાણતા હતા કે તમારો દીકરો દુર્યોધન કેવો છે, શું કરે છે તે તમે બધું જાણો છો. દુર્યોધન તમારું પાપ છે. અધર્મથી કઈ રીતે શાંતિ કે સુખ મળે? યુધિષ્ઠિર રાજ્યના અધિકારી છે, તમારા પ્રત્યે પૂજ્ય ભાવ રાખે છે. સત્યપ્રિયતા, દયાભાવ વગેરે અનેક ગુણો તેનામાં છે, તેથી તે સહન કરે છે. હે ભાઈ, તમને દુર્યોધનમાં અતિ આસક્તિ હોવાથી તમે ધર્મને જાણતા હોવા છતાંય દુર્યોધનને અધર્મ અન્યાય કરતા ક્યારેય અટકાવ્યો નથી. યુધિષ્ઠિરને કંઈ આપવાનું નથી, એનું પરિણામ તમને આંબી જશે. હવે વિદુરજી ડાહ્યા માણસોના લક્ષણ કહે છે, સાંભળો કે ડાહ્યા માણસો પંડિત કોને કહેવાય? જે સારા પ્રશંસાપાત્ર કામ કરે, લોકમાં કીર્તિ વધે, લોકોને આદર પ્રેમ થાય, જે કાર્ય કરવાથી સામાન દિલમાં સ્થાન રહે એવા કાર્ય કરનારને ડાહ્યા માણસો કહેવાય છે. સમાજમાં નિંદા ટીકા થાય, પાછળથી કોઈ હલકું બોલે તેવા કોઈ કામ ન કરાય. લોકો ઘૃણા તિરસ્કાર ન કરે તેવું કામ કરે તે ડાહ્યા અને પંડિત કહેવાય છે.
આપણા રાજ્યમાં તમારા વખાણ નથી થતા, તમારી ટીકા અને નિંદા થાય છે. તમે બધું જ જાણો છો. કોઈ મોઢે કહેવા ન આવે પણ આ બધા સમજી તો જતા જ હોય છે. જે ક્રોધ, અટંગપણું, મમતા છોડીને રહે, કાર્ય કર્યા પહેલાં બહુ બોલ બોલ ન કરે, કામ કર્યા પછી જ બોલે તે ડાહ્યા માણસો કહેવાય છે. અન્યાયથી મેળવેલું દ્રવ્ય વધુમાં વધુ 10 વર્ષ ટકે છે, પણ 11મા વર્ષમાં સમૂળ વિનષ્ટ થઈ જાય છે. હે ભાઈ! જેના વિચારો, સલાહ, કાર્ય પહેલાંથી કોઈ બીજા જાણી ન જાય, કાર્ય કર્યા પછી જ જાણવા દે તે ડાહ્યા અને પંડિત કહેવાય છે. જે સત્ય સમજીને ધ્યેય નક્કી કરીને પછી જ કામ શરૂ કરે તેને તેમાં ભય, લાલચ, દોષ, અડચણ ન પડે. પાંડવો અને દુર્યોધન તે બેમાં કોણ યોગ્ય છે તે તમે જાણો છો, છતાં આવું કરો તો પછી ન થવાનું થાય. આમાં શાંતિ ક્યાંથી મળે અને નિંદ્રા પણ ક્યાંથી આવે? જે પહેલાં ધર્મ, નીતિ, ફરજનો વિચાર કરે અને પછી ધનલાભનો વિચાર કરે તેને ડાહ્યો ગણાય છે. ધન ભલે ઓછું મળે પણ મારી ફરજમાં શું છે, હું જે કાંઈ કરું છું તેમાં કોઈનું દિલ તો નથી દુભાતું ને? અનીતિ તો આચરતો નથી ને? અનીતિથી મળેલું ધન ભાદરવાના ભીંડા જેટલું ટકે છે, લાંબુ ટકતું નથી. પોતાની શારીરિક, બૌદ્ધિક, આર્થિક, કૌટુંબિક વગેરે શક્તિને જોઈને આપણે દરેક કામ કરવું જોઈએ. ધંધો, મૂડીરોકાણ, ખરીદ વેચાણ, ઉછીનું ધીરધાર વગેરે જે કાંઈ કરો તેમાં ધર્મ, ન્યાય, નીતિ વગેરે વિચારો પછી જ શરૂ કરો. વળી આ બધા કામમાં ઠંડી, ગરમી, ભય, પ્રીતિ, મુશ્કેલી, અડચણ આવે તેને ગણે નહીં અને પુરુષાર્થ કર્યા કરે તે ડાહ્યો માણસ કહેવાય છે.
કોઈને નાના ગણીને, તુચ્છ સમજીને કોઈનું અપમાન ન કરે, કોઈના નિશાસા કે હાય ન લે તે પંડિત કહેવાય એવું તુલસીદાસ કહે છે. તો અહીંયા વિદુર નીતિનો પ્રથમ ભાગ સમાપ્ત થાય છે. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક વિદુર નીતિ સાંભળી એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવી ગમી હશે. જો ગમી હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.